જમ્મુ કાશ્મીરમાં એક બસ ઉપર આતંકી હુમલો થયો છે. અમરનાથ યાત્રાળુઓની બસ ઉપર આતંકી હુમલો કરવામાં આવ્યો છે અને આ આતંકી હુમલામાં 10 જેટલા લોકોના મોત નીપજ્યા હોવાનું પણ સામે આવ્યું છે. આતંકી હુમલામાં 30થી વધુ લોકો ઘાયલ થયા છે. અંધાધૂન ફાયરિંગ કરી દેવામાં આવ્યું અને બસ ખીણમાં ખાબકી હતી. આ સમગ્ર મામલે વિસ્તારથી વાત કરવા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે મારા સહયોગી નુપુર. નુપુર, સૌથી પહેલા આપને એ પૂછવા માંગુ છું કે એક તરફ જ્યાં શપથ લેવાઈ રહી હતી, બીજી તરફ યાત્રાળુઓ ઉપરનો આ હુમલો, શું આ કોઈ સંકેત હોઈ શકે? નુપુર.
છે શું છે એ તો તપાસનો વિષય છે. તપાસ એજન્સીઓ અત્યારે તપાસમાં લાગી ગઈ છે જય, પણ ફરી એકવાર 2017ના એ દિવસો આપણને યાદ આવી જાય એવી ઘટના છે કે જ્યારે ગુજરાતીઓની બસ ઉપર આજ જમ્મુ કાશ્મીરની અંદર હુમલો થયો હતો. 7 ગુજરાતીઓના મૃત્યુ થયા હતા અને 15 ગુજરાતીઓના મૃત્યુ થયા હતા. અત્યારે જે જાણવા મળી રહ્યું છે, જમ્મુ કાશ્મીરના રિયાસી વિસ્તાર એટલે કે રિયાસી જિલ્લો છે એની અંદર આ હુમલો થયો છે. બસ જઈ રહી હતી, શિવખોડીથી દર્શન કરીને આવી રહ્યા હતા. શિવખોડી જમ્મુ કાશ્મીરની અંદર એક બહુ પ્રસિદ્ધ યાત્રાધામ છે. મોટાભાગના લોકો જે જમ્મુ કાશ્મીર જતા હોય છે ત્યાં જતા હોય છે દર્શન કરવા માટે, અને આ બસના યાત્રિકો ત્યાંથી પાછા આવી રહ્યા હતા અને એ વખતે આતંકવાદીઓ ઘાત લગાવીને બેઠા. યાદ કરાવી દઉં કે એનઆઈએ એલર્ટ આપ્યું હતું આ પહેલા કે પેલી બાજુ, આ બોર્ડરની પેલી બાજુ એટલે કે પીઓકેની અંદર બાલાકોટ ને એ બધી જગ્યાએ જે નેસ્તનાબૂદ ઠેકાણા કરવામાં આવ્યા હતા, પાકિસ્તાન પાપી છે, ક્યારેય સુધરી શકે એમ નથી. ફરી એકવાર એ બધા જ લોન્ચપેડ ધમધમતા થયા હોવાના ઇનપુટ મળ્યા હતા અને ત્યાંથી મોટી સંખ્યામાં આતંકીઓ ભારતમાં ઘુસાડવાનો કારસો પણ સામે આવ્યો હતો. એ કારસો સામે આવ્યા પછી સુરક્ષા એજન્સીઓ વધુ એલર્ટ થઈ હતી, પણ તેમ છતાં પણ એક મોટી ઘટના બની છે. રિયાસી વિસ્તાર છે કે જેની અંદરથી બસ પસાર થઈ રહી હતી, આતંકવાદીઓ ઘાત લગાવીને બેઠા હતા, અંધાધૂંધ ફાયરિંગ કરવામાં આવ્યું. બે ત્રણ વાતો સામે આવી રહી છે કે ડ્રાઈવર ગભરાઈ ગયો, એના કારણે બસ ખીણમાં પડી અને બસ ખીણમાં પડવાના કારણે 10 લોકોના મૃત્યુ થયા છે. કેટલાકને ગોળી વાગી છે કે કેમ એ હજી કોઈ પુષ્ટિ થઈ શકી નથી, પણ એસએસપીનું નિવેદન સામે આવ્યું છે. એસએસપી શું કહી રહ્યા છે પહેલા એ જોઈ લઈએ, પછી આગળની વાત કરીએ.
इसमें कोई दो राय नहीं है कि एक बहुत ही अनफॉर्चुनेट इंसिडेंट हुआ है और ये इनिशियली जो हमें रिपोर्ट्स आई वो यही है कि मिलिटेंट्स घात लगाए बैठे थे और उन्होंने उस बस के ऊपर फायर किया जो कि शिवखोड़ी से निकली थी और टुवर्ड्स कटरा जा रही थी। उसकी वजह से जो ड्राइवर है उसका बैलेंस जो है वो बिगड़ा और वो नीचे बस जो है वो खाई में चली गई। रेस्क्यू ऑपरेशन जो है वो अभी कंप्लीट किया जा चुका है। 9 are feared dead right now and 33 injured हुए हैं। उनको इमीडिएटली नारायणा हॉस्पिटल और डिस्ट्रिक्ट हॉस्पिटल रियासी के लिए एम्बुलेंसेस को निकाल दिया गया। ये लोकल्स नहीं है, अभी उनकी आइडेंटिटीज जो है वो क्लियर नहीं हो पाई हैं, बट जो अभी इनिशियली पता चला है वो they may be belong to UP। देखिए, ऑलरेडी हम देखते आए हैं जब भी कोई मिलिटेंसी कोई इंसिडेंट हुआ है तो उसके बाद हम लोग वैसे ही हाई अलर्ट पे हमेशा से रहे हैं, तो आज भी और पिछले कई दिनों से we were on high alert और ये सारी जो शिवखोड़ी श्राइन है उसको पूरे तरीके से सिक्योर किया गया था। उसके आसपास के इलाकों में भी बड़े दिन से हम अपनी एरिया डोमिनेशन की एक्टिविटीज़ और बाकी VDGs के साथ हमने उनके साथ फायरिंग प्रैक्टिस भी करी थी और उनको सबको अलर्ट पे ही रखा गया था। ये अभी it is too soon to say any this.
શું હતું એ ખ્યાલ નથી, પણ એસએસપી કહી રહ્યા છે કે જેમના દ્વારા હુમલો કરવામાં આવ્યો છે એ આતંકવાદીઓ અહીંના લોકલ નહોતા, એ આતંકવાદીઓ બોર્ડર પારથી આવ્યા હોવાની પૂરેપૂરી આશંકા વ્યક્ત કરવામાં આવી રહી છે. સુરક્ષા એજન્સીઓને એલર્ટ મળ્યું હતું કે બાલાકોટથી બોર્ડર ક્રોસ કરીને આતંકવાદીઓ આવી શકે છે અને ખાના ખરાબી મચાવી શકે છે. એક બાજુ શપથવિધિ ચાલી રહી હતી અને બીજી બાજુ આ હુમલો થયો છે. એ હુમલાની અંદર કેટલા આતંકવાદીઓ સંકળાયેલા હતા હજી કોઈ માહિતી નથી મળી, પણ હા 10 લોકોના મૃત્યુ થયા છે, કારણ કે એસએસપીને આ નિવેદન થોડા સમય પહેલા આવેલું હતું. અત્યારે જે LatestUpdate આપણને મળી રહ્યા છે જય, એમાં એ ખ્યાલ આવ્યો છે કે 10 લોકોના મૃત્યુ થયા છે, લગભગ 35 લોકો ઘાયલ છે અને ઉત્તર પ્રદેશની આ બસ હોવાનું જાણવા મળ્યું છે. પણ ગુજરાતનો એ 2017નો ઇન્સિડન્ટ યાદ આવી જાય, એ દુઃખદ ઘટના, એ ગોઝારી ઘટના કે જ્યાં આગળ ખાનબાલ પાસે રાત્રે 8:15નો સમય હતો. મને બિલકુલ યાદ છે, એ વખતે હું ઓફિસમાંથી નીકળવાની તૈયારી કરતો હતો જય, અને એ વખતે 10 જુલાઈ 2017ના દિવસે એ આતંકવાદી હુમલાના સમાચાર આવ્યા હતા. આ જ સંદેશની અંદર જ્યારે સમાચાર આવ્યા તો એક આઘાત પ્રસરી ગયો હતો, કારણ કે ગુજરાતીઓની બસ હતી, 56 ગુજરાતીઓ હતા, બસને આખી ચાળણી કરી નાખવામાં આવી હતી અને એમાં 7 ગુજરાતીઓના મૃત્યુ થયા હતા, 15 લોકો એ વખતે ઘાયલ થયા હતા અને હાહાકાર મચી ગયો હતો. આતંકવાદીઓ પહેલા એક સૈન્ય છાવણીમાં હુમલો કરીને આવ્યા હતા અને પછી એ અમરનાથ યાત્રીઓ ભરેલી ગુજરાતી બસને, કારણ કે શ્રાઇન બોર્ડમાં રજિસ્ટર નહોતી એટલે એ બસ કોઈ સુરક્ષા વગર જઈ રહી હતી અને આતંકવાદીઓ એને ટાર્ગેટ કર્યો છે. અને આ વખતે જ્યાં આગળ હુમલો થયો છે એ અમરનાથથી ઘણું દૂર, એટલે શિવખોડી લગભગ અમરનાથથી 400 425 કિલોમીટર દૂર છે. ઓફકોર્સ જમ્મુ કાશ્મીરનો જ આ કિસ્સો છે, જમ્મુ કાશ્મીરની જ આ વારદાત છે, પણ સવાલ થવો સ્વાભાવિક છે કે આખરે આ આતંકવાદીઓ ઘૂસ્યા તો ઘૂસ્યા કેવી રીતે? સુરક્ષાના ચાક ચોબંદ બંદોબસ્ત હતા તો પછી આતંકવાદીઓ આવ્યા કેવી રીતે અને હથિયાર સાથે જો આવ્યા છે અથવા તો પછી અહીંથી લોકલ સપોર્ટ મળ્યો છે તો સુરક્ષા એજન્સીઓ ક્યાં ઊંઘતી રહી ગઈ? એસએસપી પોતે કહી રહ્યા છે કે અમને ઇનપુટ હતા, અમે ફાયરિંગ પ્રેક્ટિસ પણ સુરક્ષા એજન્સીઓની સાથે કરેલી છે, શિવખોડીને અમે કોર્ડન કરી લીધું હતું, શિવખોડી ઉપર એલર્ટ હતું, શિવખોડીને કોર્ડન કરવામાં આવ્યું હતું અને ત્યાં આવી કોઈ ઘટના ના બને એનું પણ અમે ધ્યાન રાખ્યું હતું, પણ તેમ છતાં પણ આ બન્યું છે. હવે બસના ટાયરમાં ગોળી વાગી એના કારણે બેલેન્સ અનબેલેન્સ થયું ડ્રાઈવરનું, કે પછી કોઈ ડ્રાઈવરને ગોળી વાગી કે પછી કોઈ યાત્રીને ગોળી વાગી એ ખ્યાલ નથી, ડ્રાઈવર ગભરાઈ ગયો કે શું થયું, પણ હા આતંકવાદીઓના હુમલાના કારણે જ આ બસ ખીણમાં પડી છે. આતંકવાદીઓ જય ઘાત લગાવીને બેઠા હતા, રાહ જોઈ રહ્યા હતા કે વાહન ત્યાંથી પસાર થાય, કોઈ મોટું વાહન હોય એનો ટાર્ગેટ કરવામાં આવે. આ એક બસ ટાર્ગેટ નહોતી એમના માટે, કદાચ બની શકે બીજું કોઈ વાહન પણ હોય, પણ એ મોટી ખાના ખરાબી કરવા માંગતા હતા એટલા માટે આ બસને ટાર્ગેટ કરવામાં આવી છે. જય.
નુપુર, હાલમાં જે રિપોર્ટ સામે આવી રહ્યા છે, રિપોર્ટના આધારે ડ્રાઈવરને પહેલા ગોળી વાગી અને ત્યારબાદ એણે ગાડી ઉપરથી કાબુ ગુમાવ્યો હોવાનું સામે આવી રહ્યું છે. પરંતુ નુપુર, ફરી સવાલ એ જ ઊભો થાય છે કે શું આવા શ્રદ્ધાળુઓને વારંવાર આ રીતે ટાર્ગેટ કરવા કેટલા વ્યાજબી? શું આતંકવાદીઓ એટલા નમાલા થઈ ગયા છે? નુપુર.
આતંકવાદીઓ હંમેશાથી નમાલા જ રહ્યા છે અને પાકિસ્તાન હંમેશાથી નમાલું રહ્યું છે. આટલા યુદ્ધ થયા છે પાકિસ્તાન સાથે અને પાકિસ્તાને મોઢાની ખાધી છે જાય, એટલે પાકિસ્તાન સારી રીતે જાણે છે કે સીધી લડાઈમાં એ ભારત સાથે નથી જીતી શકવાનું અને એટલા માટે જ આ પ્રોક્સી વોર કરે છે. આની પહેલા એર સ્ટ્રાઇક કરી છે, એની પહેલા આપણે સર્જિકલ સ્ટ્રાઇક કરી છે, આતંકવાદી કેમ્પનો ખુરદો અને ખાત્મો બોલાવી લીધો છે. પણ પાકિસ્તાન છે કે જેની જનતા પાસે ખાવાના પૈસા નથી, એ પાકિસ્તાનના નેતાઓ, પાકિસ્તાનના આકાઓ, પાકિસ્તાનના હુકમરાનો એની જનતાને ખાવાના બે ટંકના રોટલા નથી આપતા, પણ આતંકવાદી રૂપી સાપને પાળી પોષીને અહીંયા ભારતમાં મોકલે છે ખાના ખરાબી કરાવવા માટે. સૌથી મોટો સવાલ એ છે કે શું સુરક્ષામાં ક્યાંય ચૂક રહી ગઈ છે? કારણ કે આ આતંકવાદીઓ ઘૂસી આવવા, ઘાત લગાવીને એમનું બેસવું, એક બસને ટાર્ગેટ કરવી અને એ બસની અંદર 9 લોકો, 10 લોકોના જીવ જતા રહે આ આતંકવાદી હુમલાની અંદર, એ સૌથી મોટો સવાલ ઊભો કરે છે કે આ સુરક્ષા કર્મીઓ, સુરક્ષા એજન્સીઓને જે ઇન્ટેલ મળ્યા હતા એ ઇન્ટેલ પ્રમાણે આખરે કેમ કામ ન થયું? એસએસપી કહી રહ્યા છે કે જો એલર્ટ હતા તેઓ, તો એલર્ટ હતા તો આતંકવાદીઓ ઘૂસ્યા કેવી રીતે? જો શિવખોડીને પહેલેથી જ સુરક્ષા આપવામાં આવી હતી, કોર્ડન કરી લેવામાં આવ્યું હતું, તો પછી આ આતંકવાદીઓને ઘાત લગાવવાની ખબર કોઈને કેમ ન પડી? આઈબી કાશ્મીરની અંદર તો આમ પણ જાય આપણને ખબર છે કે આઈબી હોય, કોઈ પણ સુરક્ષા એજન્સીઓ હોય, ખૂબ જ સતર્ક રહેતી હોય છે, પણ તેમ છતાં પણ આ હિચકારો હુમલો થયો છે અને એ હુમલાનો હવે બદલો લેવો ખૂબ જરૂરી બની ગયો છે.
જીનો આભાર નુપુર, સમગ્ર માહિતી આપવા બદલ. તો આ આતંકી હુમલાની ઘટના ઉપર, આ ખબર ઉપર સંદેશ ન્યૂઝની રહેશે નજર. હાલ સમય થયો છે આપનાથી વિરામ લેવાનો.